જો ગઠબંધન સ્થાનિક સ્તરે ચૂંટણીમાં ઘણા બધા પ્રશ્નો પણ આવી રહ્યા હતા આમ આદમી પાર્ટી તો જો કે તૈયાર હતી પણ ત્યાં એક વોર્ડમાં ચાર ઉમેદવારો ઊભા હોય એટલે સ્વાભાવિક છે કે બધા લડવા માંગતા હોય એમાંય જો બે ઉમેદવાર આના બે બીજી પાર્ટીના હોય તો ત્યાં ક્રોસ વોટિંગની સંભાવનાઓ જોવાતી હતી પણ અમે સ્થાનિક લેવલે આમ આદમી પાર્ટીએ સ્થાનિક લેવલે પૂરી સત્તા આપી છે જે પણ નગરપાલિકામાં નગરપાલિકાના પ્રભારીઓ જિલ્લા પ્રમુખો નક્કી કરશે કોંગ્રેસના નેતૃત્વ ત્યાં લોકલ સાથે મળીને જે પ્રપોઝલ આપશે માંગરોળ જે નગરપાલિકાની ચૂંટણી છે એમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન થયું છે બીજી પણ કેટલીક નગરપાલિકાઓની ચૂંટણીઓમાંથી અમારી પાસે પ્રપોઝલ આવી રહી છે કેટલીકમાં હજી સીટને લઈને અસમંજસ છે એટલે અમે બહુ સ્પષ્ટ માનીએ છીએ કે ભાજપની તાનાશાહી ભાજપનું રાવણ રાજ કોઈપણ રીતે છુટકારો મળવો જોઈએ ભાજપના નેતાઓએ કેટલી નગરપાલિકાઓમાં લાઇટ બિલ ભરવાના રૂપિયા રેવા દીધા લીધા કેટલી હાલત ખરાબ કરી દીધી ત્યાં ગટર પાણી એની તો તો નો સીમા જ નથી એટલે ફરીથી જો એ જ લોકો પાછા ચૂંટાઈ જાય જો અમે અલગ અલગ લડીએ તો તો ફરીથી પ્રજા ભોગવવું પડશે એટલે પ્રજા માટે થઈને અમે ગઠબંધન માટે તૈયાર છીએ અને કેટલીક જગ્યાએથી જગ્યા થી પણ ગઠબંધન આવી રહ્યું છે એને અમે મંજૂર કરી રહ્યા છીએ સૌથી વધારે ગઠબંધન સૌરાષ્ટ્ર ઝોન સૌરાષ્ટ્ર ઝોનમાં મને એવું લાગે છે કે કારણ કે ચોવીસ નગરપાલિકાઓની ત્યાં ચૂંટણીઓ છે એમાં કેટલીક નગરપાલિકાઓના થઈ ગયા છે કેટલીક નગરપાલિકાની કેટલીક સીટો પર થયું છે કેટલીક નગરપાલિકાઓમાં હજી પ્રપોઝલ છે એ અમારા લેવલે આવી રહી છે જે પેન્ડિંગ છે